ઘેશ ઘીમાં જ બનાવજો, જેથી કરી તમારી એકદમ ઘેશ ફ્લેવરફુલ બનશે. હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું ગામઠી વિસરાયેલી વાનગી ઘેસની રેસીપી લઈને આવી છું. તો આપણે ઘેશ બનાવવા કઈ કઈ સામગ્રી જોશે જોઈ લઈએ. એક કટોરી કણકી લીધી છે, જીરું લીધું છે, સાથે ઘી પણ લીધું છે અને ટુકડો આદુ અને લીલા મરચાં લીધા છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. એક બાઉલ લીધું છે, એમાં મેં એક કટોરી કણકી ઉમેરી છે. તમે જોઈ શકો છો અત્યારે મેં કૃષ્ણ કમોદવાળી કણકી લીધી છે. તમે કોઈ પણ ચોખાની કણકી લઈ શકો છો. હવે એમાં હું પાણી નાખી એને સરસ રીતે ધોઈ લઈશ અને પછી ડ્રેઇન કરી લઈશ. તમે આને બેથી ત્રણ વખત ધોઈ લેશો તો તમારી ઘેશ એકદમ દૂધ જેવી સફેદ થશે. આ ટિપ્સનું તમે ખાસ ધ્યાન રાખજો. હવે ગેસ ઓન કરી દીધો છે અને મેં એક માટીનું પાત્ર લીધું છે. હું આજે આ એકદમ ટ્રેડિશનલ રીતે જ બનાવવાની છું, એટલે મેં માટીનું પાત્ર લીધું છે. એમાં બે ટીસ્પૂન જેટલું ઘી લીધું છે અને વન ટીસ્પૂન જેટલું જીરું લીધું છે. જીરું તતડે એટલે એમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશ. હવે એમાં છથી સાત નંગ લીમડાના પાન ઉમેરીશ. હવે એમાં વન ટીસ્પૂન જેટલું આદુની પેસ્ટ ઉમેરીશ અને ઝીણું સમારેલું મરચું ઉમેરીશ. એને એકાદ મિનિટ માટે સોતે કરી લઈશ. અને ફ્રેન્ડ્સ, તમે આ ઘેશ ઘીમાં જ બનાવજો, જેથી કરી તમારી એકદમ ઘેશ ફ્લેવરફુલ બનશે. આ ઘેસને હું એકદમ ટ્રેડિશનલ રીતે જ બનાવવાની છું. હવે એમાં કણકી ઉમેરી દઈશ. કણકીને મેં સરસ રીતે ધોઈ લીધી છે અને કણકીને પણ હું સોતે કરી લઈશ, જેથી કરી એની ફ્લેવર પણ સરસ આવી જાય. તમે પાણીમાં ઉમેરેલી કણકી એડ ન કરતા, પણ આવી રીતે કણકીને સોતે કરી પછી અંદર પાણી એડ કરજો તો તમારી ઘેશ એકદમ સરસ બનશે. હવે એમાં એક વાટકી ખાટી છાશ ઉમેરી છે. જો તમારી પાસે દહીં હોય તો દહીં પણ તમે ઉમેરી શકો છો. અને એમાં ચાર કટોરી પાણી ઉમેરીશ. તમારે એમાં પ્રપોર્શનનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક કટોરી કણકી હોય તો એક કટોરી છાશ અને ચાર કટોરી પાણી લેવાનું છે, એટલે ટોટલ લિક્વિડ પાંચ કટોરી થશે. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશ અને બરાબર એને હલાવી લઈશ.
ગેસ અત્યારે તમારે ફાસ્ટ જ રાખવાનો છે. હવે એને ઢાંકીને હું દસ મિનિટ માટે કૂક કરીશ. આપણે ચેક કરી લઈએ કે ગેસ બનીને રેડી થઈ છે કે નહીં. ગેસ બનીને રેડી થઈ ગઈ છે અને સરસ રીતે ચડી પણ ગઈ છે. ફ્રેન્ડ, આ ગેસ તમે કઢી સાથે પણ ખાઈ શકો છો, દહીં સાથે પણ ખાઈ શકો છો અને છાશ સાથે પણ ખાઈ શકો છો. હવે એમાં કોથમીરથી ગાર્નિશિંગ કરીશ. ફ્રેન્ડ્સ, તમે આ ઘેશ જરૂરથી ઘરે બનાવજો અને તમારી કેવી બની છે ઘેશ એ મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને એક લાઇક આપજો અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇકોન બટન પ્રેસ કરી દેશો જેથી કરી નોટિફિકેશન મળી જાય. હવે હું તમને મળીશ નવી રેસીપીની સાથે. Bye bye, take care.